ચાલો બાળમિત્રો, બધા કેમ છો? મજામાં ને? આજે હું તમને એક વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે બીકણ સસલી. એક સુંદર મજાનું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓ રહેતા હતા. એ જંગલમાં એક તળાવ હતું. તે તળાવની પાસે એક ઘટાદાર ઝાડ હતું. એ ઝાડ પાસે એક બખોલ હતી. એ બખોલમાં એક સસલી રહેતી હતી. એ સસલી તો ખૂબ બીકણ હતી. જરા અમથો અવાજ થાય તો પણ તે બી જાય. બીકને લીધે તે હંમેશા તેની બખોલમાં જ રહેતી. તેને ખૂબ ભૂખ તરસ લાગે ત્યારે તે બખોલમાંથી બહાર નીકળે અને બીતી બીતી તળાવ કિનારે જાય અને પાણી પીતી. હજુ પાણી પીતી હોય અને ત્યાં જો તળાવમાંથી એક અવાજ આવે કે દેડકો કૂદકો મારે, ત્યાં તો તે ખૂબ બી જાય અને દોડી દોડીને પોતાની બખોલમાં ભરાઈ જાય. થોડીવાર પછી દેડકો પાછો જો તળાવમાં કૂદી જાય એ જોઈ અને સસલી ફરી પાછી હિંમત ભેગી કરી અને બીતા બીતા પાછી આગળ વધે. ત્યારે તેને એક સ્ટ્રોબેરીનું પડેલી દેખાય છે, સ્ટ્રોબેરી. હજુ તો સસલી એ સ્ટ્રોબેરીનું બટકું ભરતી હોય ત્યાં તો પવનનો પવનના વેગથી એક નાની ધૂળની ડમરી આવી અને સસલી તો ખૂબ ડરી ગઈ. સસલી તો આગળ આગળ ભાગતી જ જાય, ભાગતી જ જાય અને ધૂળની ડમરી એની પાછળ પાછળ. જેવી સસલીની બખોલ આવી એટલે સસલી તો પોતાની બખોલમાં ભરાઈ ગઈ અને હાંફતા હાંફતા બોલી કે હાશ, આજે તો હું બચી જ ગઈ. આવી રીતે સસલી બીકમાં ને બીકમાં પૂરું ખાઈ ન શકે કે ન પી શકે. આવી રીતે દિવસો પસાર થતાં એક વખતની વાત છે, સસલીબેનને ખૂબ ભૂખ લાગી હતી. એ સમયે આકાશમાં મેઘ ગર્જના થવા લાગી, વીજળીના ચમકારા થવા લાગ્યા. વાદળોના ગડગડાટ વચ્ચે સસલી તો બહુ બીવા લાગી. થોડીવાર પછી વીજળીના ચમકારા અને ગડગડાટનો અવાજ બંધ થયો અને સસલીબેન બખોલમાંથી બહાર નીકળી અને આમ તેમ બધે જોતી જાય અને ખોરાક મેળવવા માટે એક બોરડીનું ઝાડ દેખાય છે અને બોરડીના ઝાડ પવનને લીધે બોર ખૂબ ખૈરા હોય છે, નીચે પડેલા બોર હોય, તેથી સસલીબેન બીતા બીતા બોર ખાવા જાય છે અને ત્યાં તે બોર ખાવા લાગી ત્યારે અચાનક વાતાવરણમાં પાછો પલટો આવે છે અને પાછો પવન મંડે છે ફૂંકાવા.
ત્યારે ત્યાં એક મોટા પાંદડાવાળું ઝાડ ઝાડ હતું. એ ઝાડ પરથી પાંદડું સસલીબેન પર પડે છે ને જેવું પાંદડું સસલીબેન પર પડે છે ને એ જ સમયે આકાશમાંથી વીજળીના કડકડાટ અને વાદળોનો ગડગડાટ થવા માંડે છે. સસલીબેન તો બીકની મારી સમજી કે તેના માથે આભ પડ્યું અને બોલવા લાગી, અરે રે, મારી તો પીઠ ભાંગી નાખી છે, આભ પડ્યું છે, આભ પડ્યું છે. આમ સસલી તો બીકની મારી ખૂબ જોર જોરથી ભાગી રહી હતી. ત્યાં રસ્તામાં એને એક હાથી ઊભો હોય છે અને તે સસલીને ભાગતા જુએ છે અને પૂછે છે, અરે સસલીબેન, આમ ડરી ડરીને કેમ ભાગો છો? ત્યારે સસલી કહે છે, ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આ. સસલીની વાત સાંભળી અને હાથીને પણ એવું લાગ્યું કે સસલીની વાત સાચી હશે, તો એ પણ સસલીની સાથે ભાગવા લાગ્યો. તે બંનેને ભાગતા જોઈ અને ઝાડ પર એક વાંદરો ઝાડ પર બેઠો હતો. તેણે સસલી અને હાથીને ભાગતા જોઈ તે પણ સસલીને પૂછવા લાગ્યો, અરે સસલીબેન, આમ ક્યાં ભાગો છો? ત્યારે સસલી બોલી, ભાગો રે ભાઈ ભાગો, આભ પડ્યું છે આભ. આ સાંભળી અને વાંદરો પણ તેની સાથે ભાગવા માંડ્યો. રસ્તામાં તેને રીંછ મળ્યું. રીંછ પણ પૂછે છે કે તમે બધા કેમ ભાગો છો? તો સસલી કહે છે, ભાગો રે ભાઈ ભાગો, આભ પડ્યું છે આભ. તો રીંછ પણ પાછળ પાછળ ભાગવા લાગ્યું. પછી તો ઊંટ, ઘોડા અને સાબર એ પણ વાત માની લીધી અને સસલીની સાથે ભાગવા માંડ્યા. અને સસલી તો બોલતી જાય, ભાગો રે ભાઈ ભાગો, આભ પડ્યું છે આભ. આ બધાને ભાગતા જોઈ અને શિયાળ આ બધા પ્રાણીઓને ભાગતા જોયા અને બધા પ્રાણીઓ પણ બોલતા જાય, ભાગો રે ભાઈ ભાગો, આભ પડ્યું છે આભ. બધા પ્રાણીઓમાં શિયાળ બહુ જ ચાલાક હોય પ્રાણી છે. તેથી તેણે બધા પ્રાણીઓને કહ્યું કે ઊભા રહો ભાઈ, ઊભા રહો. ત્યારે બધા પ્રાણીઓ ઊભા રહી જાય છે અને કહે છે કે તમે બધા શું કામે ભાગો છો? ત્યારે સસલી કહે છે, આભ પડ્યું છે આભ, પીઠ મારી ભાંગી નાખી છે. ત્યારે શિયાળ બધા પ્રાણીઓને કહે છે કે તમે સીધા સીધી સસલીની વાતમાં આવી ગયા છો. અરે તમે બધા ઉપર તો જુઓ, આભ તો એની જગ્યાએ ઉપર જ છે. બધા પ્રાણીઓએ ઉપર જોયું અને કહ્યું કે હા, આભ તો ઉપર જ છે. ત્યારે સસલીને પોતાની ભૂલ સમજાઈ જાય છે અને સસલી શરમને લીધે મોઢું નીચું કરી નાખ ગઈ. અને ત્યાર પછી શિયાળે સસલીને પૂછ્યું કે ચાલો સસલીબેન, મને બતાવો આભ ક્યાં પડ્યું છે? પછી સસલી બધા પ્રાણીઓને તે જગ્યા પર લઈ જાય છે. ત્યાં ઝાડનું એક મોટું પાન પડેલું હોય છે. ત્યારે શિયાળ પાન સસલીને પૂછ્યું, પાન બતાવી ઉચકીને સસલીને પૂછ્યું કે કે ક્યાં તું આને તો આભ નથી કહી રહી ને? ત્યારે સસલી શરમની મારી નીચું મોઢું કરી જાય છે અને બધા પ્રાણીઓ હસવા લાગે છે. અને સસલીબેન તો શરમની મારી ત્યાંથી ભાગી ને પોતાની બખોલમાં ભરાઈ જાય છે અને બધા પ્રાણીઓ પણ પોતપોતાના રસ્તે જતા રહે છે. તો બાળમિત્રો, સસ.